લે મારું હારું તો મારા આઠુને ફોન કરવો, આઠુને ફોન કરવો. મારું મારામાં તો રિચાર્જ જ નહીં. વાત કરવી તો કરવી કઈ રીતની? સારું, મને એમને કરવો તો કરવો કઈ રીતનો નહીં, મારી જોડે રિચાર્જ કરેલું કે આટલામાં તો વસ્તી દેખાતી નહીં કે નહીં કોઈ પણ. એ જોઈને હકાતું લે, જોઈને હકાતું, જોઈને હકાતું લે.
માર માર
એ
માર,
ઊંઘાડો લે, પૈસા કાઢો, ઊંઘાડો એકદમ,
પૈસા પૈસા કાઢો લે, પૈસા કાઢો.
એ પૈસા એ હું કાઢવાનું ન લ્યો ના.
ઊંઘાડો એકદમ ભાઈ, ઊંઘાડો. એ ભાઈ, ભાઈ ઊંઘાડો, ભાઈ ભાઈ ના પણ કાઢો ભાઈ, ઊંઘાડો એકદમ.
અરે પણ આમાં
ઊંઘાડો લે, ઊંઘાડો એકદમ, ઊંઘાડો લે.
એ એ લકી આ લકી કાઢો, લકી લે, લકી
લકી
આ લકી
લકી.
કાઢ લે, ઊંઘાડો એકદમ.
લકી એ
આ દોઢ લાખ ની લકી છે, કાઢો લે. એટલે પૈસા પૈસા કાઢો લે યાર, શું કરો યાર?
રિચાર્જ ના મારી જોડે નહીં, તમે મને લૂંટવા ચોથી આયા હો.
ફોન ફોને હે વાલી તમારે, ફોને હે, ફોને હે.
કાઢો લે, કાઢો લે, લકી કાઢો, લકી કાઢો લે.
એટલે ફોનમાં રિચાર્જ નહીં, તું ફોન લઈ જઈને કરીશું. એટલે લકી પણ લોખંડની હે.
હવે કાઢો જ લકી કાઢો, કાઢો.
એ ગાડી ગાડી. એ
હટ કે હટ કાઢ લે.
ફોન આવી ગયો, ફોન આવી ગયો.
લકી તમારાથી ન્યા ફોન આવી ગયો.
अच्छा,
લકી કાઢ લ્યો,
લકી કાઢો, લકી કાઢો, લકી કાઢો.
અલ્યા, આ એકાની લકી એમને એમ જેમ તેમ બહાર ના
જાઓ તો
એટલે ખીચા ફેંક, ખીચા ફેંક, ખીચા ફેંક, ખીચા ફેંક, ખીચા
નીકળે. સિસ્ટમ સિસ્ટમ
પૈસા કાઢ લે,
પૈસા પૈસા.
અલ્યા, પૈસા હોત તો રિચાર્જ ના કરી હોત.
પૈસા હોય તો
એ એ હેડો હેડો, મિલો મિલો, હેડો
હે
મેલ દો.
લખે ગોમ વાળા આવી ગયા.
હેડો હેડો લે,
હા
હેડો લે,
ચાલુ કરે જલ્દી.
હે, તમે હું કોણ એક દંડા?
એ ગાડી સ્ટાર્ટ કર.
હે, કોણ હો તમે?
એ એ બસ બસ,
તમે જે હોય આ એકાના હાથે ચડ્યા એટલે ચેતઈને રહેજો, મેલવાના તો નથી જ તમને. આ લૂંટનારા લૂંટી તો જ્યાં જ છે, મેલવાના તો નહીં જ થતા.
अच्छा।
મમ્મી એને બહુ મોટી ભૂલ કરી હા, એકીની હોમ પડીને ગાડી વાળો. અરે આવો, તમને જ હાલ હું ભેગો થવા આવતો હતો.
શું ભાઈ, બોલો બોલો, શું કામ હતું?
અરે મેટર થઈને પડી યાર હાથ.
કેવી મેટર?
અરે વાત જવા દો યાર.
ઉભા રહો, ઉભા રહો, હું ગાડી સાઈડમાં કરું પેલા.
બે બે હા,
બોલ ને ભાઈ, શું થયું?
લે યાર, મેટર થઈને પડી છે બહુ મોટી.
કેવી મેટર?
લે હું આવતો તો ને મારા ભાઈબંધને ખાલી ફોન કરતો હતો.
બરોબર બરોબર
ફોન કરો એટલે ફોન વિચારતો હતો ફોન કરવાનું, મારામાં તો રિચાર્જ હતું નહીં.
બરોબર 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 બરાબર
એટલે બે જણા એટલામાં તો આયા એક્ટિવા લઈ, બાઇક ને એક્ટિવા હતું, અને પહાડથી માર્યું મને.
બરોબર બરાબર બરાબર બરાબર
હું ભોય પડ્યો, બધું ફોન ને ફોન લૂંટીને જતા રહ્યા.
બરોબર. તે હવે એ કઈ બાજુ ગયા, તને અંદાજ ખરી?
હા, એ નક્કી હે.
બેહો ગાડીમાં, ચલો
તું બે બે ગાડીમાં બે
તું બે બે જલ્દી હાલે.
ગાડી બેહો
હાલે મેટર, એક મેટર કરીને બીજી
એક મેટર પટાઈ ના જાય.
જલ્દી ગાડી બેહો.
મેલવાના થતા નહીં, ત્રણસો બે લાગાવાની હે.
હા, તું બે ખાલી ગાડી બે,
તું ગાડી બેસ ખાલી યાર.
ગાડી બે, ગાડીમાં બે, ગાડી બે ગાડી.
એટલે મેટર કે
બે લગાવવાની
કાકા
એ આનો આનો આયો.
એ એ
આ તો ડાકુ, આ તો ડાકુ જેવા લાગે.
આ તો કયા હતા? આ જ હતા ને?
હા હા, એ શું કીધું તું લે કે આ એકેના હાથે ચડ્યા હો,
શાંતિ રાખો, ઉભા રહો ઉભા રહો ઉભા રહો.
હા
શું વાત છે?
મૂકવાના તો નથી જ.
શું હતું?
લૂંટફાટ તમે કરી હતી?
હા હા.
હે? એટલે બીજાના ગામમાં તમે એ ગામના લૂંટફાટ કરશો એમ ચાલશે?
અમારો ધંધો જ લૂંટફાટ કરવાનો હે.
ધંધો લૂંટફાટ તો તમારો
પણ આ પુષ્ટિ કોઈ નહીં થાય.
એ
આ મારી પર હાથ ઉપાડ્યો તો.
બોસ શું બોસ બધાનો બોસ
બોસ ધંધો તમારો હે?
બોસ બોસ ઉપર હાથ ના ઉપર પૂછી દે.
બોસ અમે નતા, અમે નતા.
બોસ છે.
એ તારી તો બોસ
એ એ એ બોસ
મીડિયું કરો તમે?
નીચે બેહો, નીચે બેહો,
હા
નીચે બેહો, એ નીચે બેહો,
ભાઈબંધને બોલાવો, ભાઈબંધને બોલાવો.
બોસ તું બોસ પૂછી દે.
હું
નીચે બેહો, નીચે બેહવાનું.
બે ને તો બે ને
એ તમને શરમ નહીં
ઉભા રહો ઉભા રહો,
ચિયા હતા, ચિયા હતા.
આવતી ને?
બેહો બેહો બેહો.
હા, બધા એ જ છે.
અલા બહુ મારે હાર્યા તો પણ
એટલે વધારે ચિયો મારવા વાળો હતો?
બોસ ને મારતા શરમ નહીં આવતી?
હતો.
હે?
આ બોસ બોસ, આ બોસ, આ બોસ, આ બોસ, આ બોસ,
અલ્યા કહું, હજુ કહું, આપી દો. અરે
બીજો ચિયો હતો,
બોસ, બોસ,
જબર માર છે આપણને
બીજો ચિયો હતો
બોસ, હા,
ઓય, શું પીઆઈ હે?
વધારે.
એક આ
મને બહુ બીક લાગે હે.
બીજા તો નહીં, બીજા તો નહીં.
અને એક તો એ
એલા પીઆઈ હે તું?
ઓ હું નતો, હું અંદર હતો જ નહીં.
આ આ આ ડાબલી મોટું છે ને, એક તો આર્યું હતું.
ના ના, આ હતો, એ આ તો હાર્યો હતો.
આર્યું આ તો ના,
હું નતો, હું નતો,
ઈ નતો,
એ નતો.
તું નતો?
ઈ નતો.
ના હું નતો.
એ વાત વસ્તુ બધી મારા હાથમાં.
ગાડી બે.
એલા ઓને આપણે ટુકડીમાંથી કાઢો.
ચિયો હતો બીજો, ચિયો હતો બીજો, ચિયો હતો.
બીજો કયા બોલો?
હું હતો પણ કશું હાલવાનું નહીં.
એકડે મને તો મને મારો હિસાબ તો
કશું નહીં, હજુ કશું નહીં ના, હજુ કશું નહીં, ના ના, હે હજુ કશું નહીં,
એને વધારે માર્યો હતો.
એ એ અડીશ નહીં.
કશું નહીં હાલવાનું હજુ.
હા, ના અડીશ નહીં. એ અડીશ નહીં.
શું થાય?
એને ના અડીશ નહીં.
હા, ઓને ઓમ રેજી હાર્યો, હાર્યો હતો.
એ એ ટકલો.
આ મોન તો નહીં, આ મોન તો નહીં હાર્યો.
એ અડવા જ નહીં મારા માણસને.
એ
રડવાનું નહીં એટલે
નહીં ના
હજુ નહીં માનવાનું તમારે?
વસ્તુ લાવો ના,
એટલે અમારો ધંધો જ આવ્યો છે.
હજુ નહીં માનવાનું?
નહીં મોનો.
અમારો ધંધો જ આવ્યો છે.
ઉભા રહો ઉભા રહો, લે ઉભા રહો, ઉભા, શાંતિ રાખો. હજુ નથી માનવાનું તમારે?
ના, અમારો ધંધો
હે,
મને હરખું કરવા તું, અને હરખું કરવા દે.
લૂંટફાટ કરવાનો હે ને.
શાંતિ રાખો. હવે ફરી વાળો કોરે મોટી તોડી છે.
અને હવે તોડી હેડছি હાર્યા. હવે આ તોડી છે એવા હું મારી.
હા હા,
ના,
હવે તો ના, આયા તોડી હેડছি એવા મારી.
એ પેલા વસ્તુ મારી વસ્તુ વસ્તુ
પેલા વસ્તુ લઈ લો.
વસ્તુ લઈ રે તો તું વસ્તુ લઈ લે.
વસ્તુ મારી. ફોન
એ વસ્તુ લાવો લે.
વસ્તુ કના કન વસ્તુ છે?
લાવો, ફોન
વસ્તુ આપી દઈ.
ફોન લાવો.
વસ્તુ કાઢો, વસ્તુ કાઢો ને,
તું કાઢ કે વસ્તુ કાઢ, ખબર પડતી નહીં.
કાઢો ને, વસ્તુ કાઢો, વસ્તુ કાઢો ને, વસ્તુ કાઢો,
વસ્તુ લઈ લે, વસ્તુ લઈ મારી, વસ્તુ લઈ લે.
આ બોસ
તારી જોડે જ મારો
એ બરો મારો એ બરો મારો એ બરો આઠસો ની એ મારા એ મારો લે એ મારા મોણા ના આઠસો હું બધું બધું મારું હાલ.
કના કન વસ્તુ કના કન બોસ કન વસ્તુ બોસ વસ્તુ આપજો દે.
વસ્તુ કાઢો.
કાઢ કાઢ.
વસ્તુની વાત નહીં, હા મારા મોનો.
બોલો. હા, બોલ બોલ.
એ મારી વાત હોભળો ને.
હા, બોલો.
અલા મારી જોડે ફોન છે, લકી અમે વેચી મારી. હા
વેચી મારી એટલે આ
દેશી મારી
ફોન છે.
ચાલશે? હે, લ- વેચી મારી એટલે ચાલશે આરી?
સી.
હે, ના.
લકી અમે વેચી મારી.
ના ચાલે, ના ચાલે,
હાલ ના હા તો ભાઈ.
કાઢે ફોન કાઢ.
મારે લકી જોવે.
કના કન ફોન કાઢ.
અલા વેચી મારી ચાહી લાવો લકી તમારી.
ફોન આપી દો આનો, ફોન આપી દો આનો.
અલા એ એ ભાઈ, આપણી કન ફોન હા યાર,
એ ગમે એ કરો,
ફોન
આલી દે.
મને નહીં
હાલ
આલી દો વારો અલ્યા.
ખબર.
દે, હાલ દે.
હે,
ફોન આલી દે લો લે.
ફોન આલે દે.
લકી હાટે ફોન
લાવ ફોન,
ફોન
આલી
ફોન લાવો,
લાય, ફોન લાય,
દો, લકી હાટે ફોન આલી દો,
ફોન લાવો,
ફોન
લકી ના હોય તો.
ફોન લાવ, ફોન ફોન લાવ, ફોન લાવ,
લાય, ફોન લાય. ફોન બોન પેલી તો કરવાની જ નહીં.
એય
ફોન લાવ,
તારા કન છે ફોન?
ફોન નહીં કરવાની,
એય
ફોન કાઢ.
ફોન
ફોન નહીં કરવાની.
એય મારા મોણસ ના મારશો.
ફોન લાવ. એ.
એ
ઉપર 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 ઉપર.
હા પણ લાય કાઢ તો.
વસ્તુ આલ દે તમારી.
એ ફોન આલી દીધો લ્યા.
મારા હાલી માં ફોન તો આલ્યો
વસ્તુ કાઢ તો.
કને આપ્યો?
કને આપ્યો?
ફોન મને આલ્યો, ફોન મને આલ્યો,
આલ્યો ને ચાજો આલ્યો પૂછી
આપી દીધો.
મને ફોન મને આલ્યો.
તમારા લકી
લકી લકી
લકી હાટે
વેચી મારી. લકી અમે વેચી મારી.
એટલે વેચી મારી ચાલશે?
તો કાલે તો કાલે એને આલ દેવી પડશે.
હે, તમે અમારા ગામમાં અમારા મોણાની વસ્તુ લો, ચાલશે એમ? હે,
હવે લકી મળશે નહીં તમને.
અંદર રહો.
હવે વેખાઈ ગઈ એટલે નહીં મળે.
એ નહીં મળે એટલે આખો જા, આખો જા, આખો જા, આખો જા, આખો જા, તું આખો નહીં મળે એટલે લકી.
ફોન જ દે ઓને ઓને ઓને.
હે હે, લકી નહીં મળે એટલે અરે અરે જો ને.
એને આ મોનતા નહીં, આ મોનતા નહીં,
એય એ તો
હા,
આ મોનતા નહીં.
લે
એ તણ પૈસા આલ દે કાલ.
કાઢો.
ચાલે.
ફોન ના અડશો મારા.
કયા કયા ગામના હો તમે?
કાલ આલ દેવો પૈસા.
હા અલા બોસ તમે શું બીયો હો?
કિયા ગોમ ના હે
પૈસા નથી આલવાના.
તો કાલ તમે આ બોસ, આ બોસ, આ બોસ, આ તમારો, આ તમારો બોસ, તમારો બોસ, તમારો બોસ, તમારો બોસ.
બોસ તમે બીયો હો? એ એ ઓય
આ કાલ તમે આવી
હે,
અલ્યા ધોળી એક નાખેવા માર ને, ધોળી નાખેવા માર ને સવા તું ધોળી નાખેવા માર ને.
પૈસા પૈસા નહીં, પૈસા નહીં આલવા તો થાય કરી નાખો તમે. નહીં આલવો, નહીં આલવા, નથી આલવાના.
નહીં હાલો એમ ને?
એ મરે ધોળી નાખેવા મારવાના.
હે હે,
તમે તાર થાય કરી લેજો, પૈસા નહીં મળે.
હજુ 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 પકડો.
એ, હાલો, પકડો.
મારા બેટાને હું કહેતો તો લે આપી દો પૈસા ને, ના મોન્યા. હવે ખો માર તમ તમારે.
હા હા, હજી તો એક તો રહી ગયા હે. તું તો રહ્યો ને મારા મારા વસ્તુમાં બધી વસ્તુ તે કાઢી હતી.
હું
મારા ગીજમ ને જેમ નક્કી નક્કી તે જ કાઢી હતી. તે છે કે નહીં? હું નતો, તું તો તું તું તો એમ તો કઈ છે જ નહીં કે તું નતો, એમ તો કઈ છે જ નહીં. હું નતો.
હો.
તું ગાડીમાં બેસ. તારો રે ને કાલે હું તને પોલીસને હવાલે જ કરીશ. બેસ.